નમસ્કાર, હું મેહુલ વ્યાસ ધ ગુજરાત રિપોર્ટમાં આપનું સ્વાગત કરું છું. વાત છે વડોદરાની. વડોદરાના જે ગણેશોત્સવની વાત કરીએ તો એ એક અલગ પ્રકારનો માહોલ હોય છે. અને આજે જૂની ગળીનું જે ગણપતિ, જૂની ગળીના જે ગણપતિ છે એમનું વિસર્જન કરાશે ત્યારે ત્યાં ખૂબ જ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસના માટે બહુ એ જૂની ગળી વિસ્તાર એવો છે કે ત્યાં એનું જ્યારે જે શોભાયાત્રા નીકળશે, વિસર્જનની યાત્રા નીકળશે ત્યારે ત્યાં ભયંકર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને એક જે અમુક ચોક્કસ વિસ્તાર છે એ વિસ્તાર પોલીસે કહી દીધું છે કે અંધારું થાય એ પહેલાં એ તમારે પાસ કરી દેવો, કારણ કે ઘણીવાર ભૂતકાળમાં જૂની ગળીના ગણપતિમાં આ બધું થયું છે. અને આમ એક રીતે વડોદરાની જે કોમવાદ જે છે બહુ ડાયલ્યુટ થઈ ગયેલો જોવા મળતો હતો ઘણા છેલ્લા વર્ષોથી. પણ અચાનક એવું કંઈક થયું છે કે આપણા આ વખતે ગણપતિની જે સવારી જઈ રહી હતી એના ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા અને પછી એ ઈંડા કાંડ જે સર્જાયો કે ભાઈ વડોદરાની અંદર થોડુંક વાતાવરણ ડહોળાય, એમાં સૌથી પહેલાં તો પોલીસે એક માફિયા ગેંગ એવું ઇન્સ્ટાગ્રામ પર પેજ જે છે એનો એડમિન જુનેદ સિંધી અને એના બીજા બે મિત્રો એમ કરીને ત્રણ જણને પકડ્યા. એમાં એક સગીર પણ હતો અને એ સગીરના લોકોને પકડીને પછી તપાસ શરૂ કરી. અને એ આખી વાત તમને કહું પણ એ સાથે જ એ તપાસની બધી વિગતો હજી સામે આવી નથી, પણ આ જે માફિયા ગેંગ જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે, ઇન્સ્ટાગ્રામ પેજ છે, એના ઉપર બધા એવા એવા આમ વિડીયોઝ છે કે ભાઈ જાણે પેલા બ્લેક કલરની ખુલ્લી જીપમાં જતા હોય, સિગરેટોના કશ ખેંચતા હોય અને આવા બધા વિડીયોઝ છે કે જે એની પણ તપાસ પોલીસે શરૂ કરી છે. પોલીસે એક બીજા એંગલમાં પણ તપાસ શરૂ કરી હોવાનું કહેવામાં આવે છે કે આ જે માફિયા ગેંગ છે એ લવ જેહાદ સાથે પણ સંકળાયેલી છે કે નહીં, એની પણ તપાસ થવાની છે. પણ મજાની વસ્તુ એવી છે આની અંદર આખામાં કે આ જે જુનેદ સિંધી છે એ કોમી એકતા મંચ, કોમી એકતાનો મંચ હોય છે ઘણા બધા પ્રસંગોએ, ત્યાંથી એણે ભાજપના ઘણા બધા નેતાઓના સ્વાગત કર્યા છે. એની જે માતા છે જેની પણ ધરપકડ થઈ છે, એનો ફોટો આગળ હમણાં તમને બતાવું, એ એની માતાએ પણ મંચ પરથી બાળુ શુક્લા અને ત્યાંના બીજા જે ભાજપના જ મહત્વના ધારાસભ્યો, સાંસદો, શહેર ભાજપ પ્રમુખો, આ બધાના વિષયની એ લોકોએ પોસ્ટ, એમના વિડીયોઝ છે જે અત્યારે વાયરલ થઈ રહ્યા છે. તો તમને એ વિડીયો પણ બતાવું કે આ જે બધા વિડીયોઝ છે આ જે જુનેદ સિંધીની સાથે રંજનબેન ભટ્ટ, જે ત્યાંના પૂર્વ સાંસદ, એમની રેલીમાં એમણે આ જુનેદે એમનું સ્વાગત કર્યું. એવી જ રીતે આ જે છે શહેર ભાજપ પ્રમુખ પૂર્વ વિજય શાહ હતા, આ જે ધારાસભ્ય છે શૈલેષ મહેતા સોટ્ટા, એમનું સ્વાગત. હવે છે બીજા બધા, આ થોડોક મેં એને સ્લો મોશન કર્યો છે કે તમને શાંતિથી જોવા મળે, પેલો બહુ નાનો વિડીયો છે. એટલે આ રીતે બધાની સાથે જુનેદના બધા વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે. હવે આની અંદર પોલીસ તપાસ કેટલી કરશે તો ખબર છે, એટલે ખબર નહીં, પણ આની અંદર જે અચાનક, કારણ કે જ્યારે વડોદરાની શાંતિ એકદમ બહુ, વડોદરામાં હવે પેલા જે કોમી છમકલા થવા અને એવું બધું ઘટનાઓ બહુ ઘટી ગઈ હોય છે, ત્યારે અચાનક આ લોકોને કેમ આવું મનમાં થયું, એની પાછળ બીજા કોઈ કારણો છે કે નહીં એ હજી સુધી ખબર નથી પડતી કે તપાસમાં છે કે નહીં. કારણ કે તમને અત્યારે તો ખબર છે કે વાતાવરણ ડોળીને આખું વાતને ક્યાંક લઈ જવા પછી આ જે ત્રણ જણને આની અંદર એ પોલીસની જબરજસ્ત કામગીરી હતી. એ વિડીયો મને અત્યારે સવારે મળ્યો નથી, પણ એક સમાચારમાં મેં વાંચ્યું છે કે આ જે ત્રણ જણા છે, જુનેદ સિંધી અને નામ એમના વડોદરા શહેરના, એટલે જુનેદ સિંધી અને એના બે ભાઈબંધો જે છે એ લોકોનો આ લોકોએ વરઘોડો કાઢ્યો હતો અને એ વરઘોડો પોલીસે કાઢ્યો. ત્રણેય જણા તમે જુઓ કેવા લંગડાતા, જાણે કે એમને ઢેફા ફાડી નાખ્યા હોય અને બહુ માર્યા હોય એવી રીતે દેખાય છે. એ લોકો ચાલતા ચાલતા માફી માંગી રહ્યા છે. પણ આ જ લોકો જે છે એ જ્યારે થોડાક સમય પછી, ગણતરીની મિનિટો પછી એ જ્યારે પોલીસ સ્ટેશનમાં એમને હરતા ફરતા દેખાયા તો ત્યાં એમની ચાલ એકદમ વ્યવસ્થિત થઈ ગઈ હતી. એટલે એટલી વારમાં એવું કયું પોલીસ પાસે કે આ દેશમાં ઇન્જેક્શન શોધાયું છે કે તમને આટલા બધા દંડાથી ફટકાર્યા હોય કે તમે ચાલવાના હોશ ના હોય, પણ તમે જેવા ત્યાં સરઘસ પતી જાય એટલે નાટક પૂરું થયા પછી પોલીસ સ્ટેશનમાં જાઓ તો ત્યાં જઈને તમે એકદમ જાણે કશું થયું જ નથી. એવી રીતના પણ એ લોકોના કેટલાક વિડીયોઝ અને ફોટોગ્રાફ્સ આવ્યા છે કે જેની અંદર પોલીસ સ્ટેશનમાં એ લોકો બહુ સ્વસ્થ થઈ ગયા. આજે પકડાયેલા જે છે એમાં છે સુફિયાન છે ઉર્ફે ગામા સલીમભાઈ મંસૂરી. તમને એના બધાના નામ જે 9 જણા પકડાયા છે એમાં એક સગીર છે, એક મહિલા છે. જુનેદ સિંધીની મમ્મી પણ, એની પણ અરેસ્ટ કરવામાં આવી છે. એટલે આ જે 3 જણા તો અત્યારે છે જે દેખાય છે, પોલીસે આ ફોટો રિલીઝ કર્યો હતો, આ પોલીસ સ્ટેશનની અંદરનો છે. જે તમને મેં હમણાં કીધું ને કે ભાઈ અહીંયા જઈને પેલું એમના મોઢા પરથી પણ એવું લાગતું નથી કે એમના નખમાંય કંઈક ઈજા હોય. આ મહિલાની પણ ધરપકડ થઈ છે સિટી પોલીસ સ્ટેશને. અને આ જે છે મજાની વસ્તુ કે આગામી 5મી સપ્ટેમ્બરે બ્લડ ડોનેશન કેમ્પ છે નવાપુરા ફ્રેન્ડ સર્કલ દ્વારા આયોજિત. એની અંદર સવારે 10થી સાંજે 4 સુધીનો જે આ બ્લડ ડોનેશન કેમ્પ છે એમાં મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર જયપ્રકાશ સોની અને આ ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ જવાના છે. એટલે આ રીતે એક આપણે સૌહાર્દ રાખે છે આ લોકો, સારું છે કે ભાઈ ભાઈચારો બન્યો રહેવો જોઈએ. પણ ખબર નહીં, જ્યાં ભાજપના જે અત્યારે ચહેરા મોહરા છે એ તો બધું એવું જ કહેતા હોય છે કે ભાઈ તમારું મંગળસૂત્ર ને જેમના વધારે બાળકો હોય છે, એટલે એ વિચારધારાથી આપણે પરિચિત છીએ. એટલે આમાં ઘણા બધા પ્રશ્નો તો છે, પણ હવે પ્રશ્નો જ છે ખાલી, અને પૂછવાનો કોઈ અર્થ નથી, કારણ કે હજી આપણને પૂરેપૂરી વિગતો ખબર નથી. આજે જે આંકલાવમાં એક ઘટના બની છે કે ત્યાં એક છોકરી પર બળાત્કાર કરીને નાની છોકરીને કંઈક મારી નાખી છે, તેના માટે ગામવાળા ભેગા થઈને પોલીસ સ્ટેશને રજૂઆત કરવા જાય છે તો પોલીસ ટોળાને ખખડાવે છે અને એમને ધમકી આપે છે કે તમારી અમે પહેલા કેસ કરીશું. સમજી શકાય કે કદાચ એક વ્યવસ્થાના ભાગરૂપે આટલા બધા લોકોની સાથે પણ પોલીસને વાત કરવાની આ રીત તો હોવી ના જોઈએ. ત્યાં ગામના સરપંચને ખખડાવે છે, ધમકીઓ આપે છે. એવો વિડીયો છે, તમારે એ આખો સમાચાર વાંચવું હોય તો thegujaratReport.com એના પર એ ન્યૂઝ છે. પણ આ જે ઘટના છે વડોદરાની, એની અંદર સુફિયાન ઉર્ફે ગામા સલીમભાઈ મંસૂરી, શાહબાઝ ઉર્ફે બળબડ મોહમ્મદ શીર કુરેશી, કારદાના એક સગીર છે, પછી જુનેદ ઉર્ફે મોટો મગર હનીફભાઈ મલેક, જાવીદ ઉર્ફે નાનો મગર હનીફભાઈ મલેક, સલમાન ઉર્ફે ગધો મોહમ્મદ હુસેન ઉર્ફે લાલાભાઈ મંસૂરી, જુનેદ સલીમ સિંધી, સમીર શેખ ઉર્ફે બંગાળી, અનસ મોહમ્મદ કુરેશી, આ લોકો બધા અત્યારે કાયદાના સંઘર્ષમાં આવ્યા છે. અને આ જે લોકોને જે માર પડ્યા પછી તો જે રીતના એ લોકો સાજા થઈ ગયા ને પોલીસ, એટલે વડોદરા કદાચ આ વડોદરા પોલીસની કારીગરી હમણાં છેલ્લા ઘણા ટાઈમથી આવું જોવા મળે, તો વડોદરાની આખા ગુજરાતની પોલીસની આ કારીગરી છે. અને એની પાછળ કે બહુ મોટું રોકેટ સાયન્સ છે નહીં કે ગોઠવણ થઈ હોય તો ભાઈ તમને બહુ મારે નહીં, પણ તમને પોતાની આબરૂ બચાવી, કે હર્ષભાઈએ કીધું છે કે બધાના વરઘોડા કાઢવાના, એટલે વરઘોડો કાઢવાનો હોય તો પછી એની અંદર દેખાવું તો જોઈએ ને કે વરઘોડો નીકળ્યો છે, પોલીસે કંઈક કર્યું છે. એટલે પછી આ લોકોની પાસે નાટક કરાવવામાં આવે, પછી પાછું હતું એવું થઈ જાય. એટલે પણ તોય આ ચાલે છે, કેમ કે આપણું કંઈ એની અંદર કંઈ વધારે છે નહીં. પણ આ મૂળ વાત આટલી હતી. અને એમની અંદર આ જે છે માફિયા ગેંગ નામનો ઇન્સ્ટાગ્રામ પેજ ચલાવે છે આ ભાઈ, અને મજાની વસ્તુ એ છે કે આ બધાને પરનો કેસ થોડોક નબળો થાય એના માટે પણ કેટલાક ભાજપી નેતાઓ એક્ટિવ થયા હોવાનું પણ કહેવાય છે. કારણ કે ભાજપી નેતાઓ માટે કેવું છે કે આ બધું આ જ રાજકારણ છે એમનું, એટલે આપણે તો વધારે એના પર કોઈ ટિપ્પણી નથી કરવી. આપણને આગળ શું જોવા મળે છે, કદાચ તથ્ય કેટલા બહાર આવે છે એના પર પછી આગળ કંઈક આમાં અપડેટ હશે તો તમને જણાવીશ. તમને શું લાગે છે કે આ શા માટે આવા બધા જ, એટલે જે કોમી એકતાની વાતો કરતા હોય, આપણા એક કોમી એખલાસની, ભાઈ ભાઈની વાતો કરતા હોય, એની પાછળ જ બધું આ દેશને અશાંત કરવા માટેની વિચારધારા એ બધાની નજીકમાં કેમ હોય છે? તમને પણ જે લાગતું હોય તે જણાવજો. અને તો નસીબ છે ગણપતિ બાપાની કૃપાથી વડોદરાની શાંતિ એવી ડહોળાઈ નથી, પણ આશા રાખીએ કે વહેલી તકે આ જે તત્વો છે જેમના મનમાં ક્યાંય કોઈક નાના સ્વાર્થ માટે પોતાના 2-5 લાખ કે 2-5 હજાર કે 20-25 લાખ રૂપિયાના સ્વાર્થ માટે જે આખા દેશના અહિતને બાજુ, એટલે અહિત કરી નાખે છે, લોકોના હિતને બાજુ પર મૂકી દે છે, એ લોકોનો જલ્દી નાશ થાય. આજે અબજોપતિઓ થાય છે ને બધું જે તે બધાને નાશ થાય. કારણ કે આજે એક સમાચાર એવો પણ મેં વાંચ્યો છે કે છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારોમાં ક્રિશ્ચનોના ચર્ચ બનવાના વધી રહ્યા છે. એટલે આ ઉમેશ રોહિતે પોસ્ટ કરી છે ફેસબુક પર કે એના અંદર જે બધા વધી રહ્યા છે ચર્ચ, એટલે એની સામે આ લોકોએ મુહિમ એવી ચાલુ કરી કે દરેક ગામો ગામોમાં હનુમાનજીના મંદિર બાંધવા. હવે આપણા થોડાક સમય પહેલાં જ, લગભગ અઠવાડિયા 10 દિવસ પહેલાં જ આપણે ત્યાંના આદિવાસી સમાજના ભણેલા ગણેલા અને રિસર્ચર સાથે મયુરભાઈની વાત હતી. એમાં તે લોકોએ કીધું કે અમે તો પ્રકૃતિ પૂજક છે, અમે દેવ પૂજક નથી, અમને અમારા માટે મૂર્તિઓ નથી. પણ છતાંય હવે આદિવાસીઓને હિન્દુ તરફે કરવા માટે એક તરફ આ પ્રયત્ન ચાલુ થયો છે કે ખાસી મોટી સંખ્યામાં હનુમાનજીના મંદિરો બધે બની રહ્યા છે. સારી વાત છે, બને, પણ ખરાબ વસ્તુ એ છે કે એ જ આદિવાસી વિસ્તારમાં જે આશ્રમ શાળાઓ છે, જ્યાં બાળકોને મફત શિક્ષણ મળે, એને સરકાર ગ્રાન્ટ નથી આપી રહી. એટલે એક બે દિવસમાં એનો વિડીયો કરવાના છીએ કે ભાઈ આશ્રમ શાળા કે જ્યાં આદિવાસી વિસ્તારના ગરીબ બાળકો મફતમાં ભણી શકે અને લગભગ 5-5.5 કરોડની ગ્રાન્ટ નથી મળી રહી. એટલે હવે ત્યાંના જે સંચાલકો છે હવે બાળકો પાસેથી ફી લઈને પોતે આગળ વધવાનું વિચારી રહ્યા છે, પણ સરકારને એ બાળકો ભણે એમાં રસ નથી, એમને મંદિરો બને. આ ભારતનો જે બાળક છે ને એ આરતી કરતા શીખવો જોઈએ, અભ્યાસ કરતા નહીં, એવું આ સરકારનું માનવું હોય. કારણ કે શું છે કે ભણે ને તો સવાલ કરે, આમ તો અત્યારે તો એવું હોય છે કે ભણ્યા ગણ્યા પછી સવાલ કરતા નથી, પછી પણ આંધળા હોય છે. પણ ઠીક છે, ભગવાન એમની આંખો વહેલી તકે ખોલે. તો બસ અત્યારે તો આટલું જ છે. જો તમને આ વિડીયો પર કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મહેરબાની કરીને કરી દો, કારણ કે આટલી આંગળી જ કરવાની છે ખાલી ટીપ કરીને, તો એ કરી દેજો. બસ અત્યારે આટલું જ. ભારત માતા કી જય.